ચાલો, આજે આપણે ઇસ્લામની એક ખૂબ જ પવિત્ર અને જરૂરી પ્રથા એટલે કે વઝુ વિશે વાત કરીએ. આ વિશ્લેષણમાં આપણે સુન્ની તરીકા મુજબ વઝુ કરવાની આખી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું, એકદમ સરળ રીતે. તો વઝુ શું છે? સરળ શબ્દોમાં કહીએ તો નમાઝ પઢતા પહેલાં શારીરિક અને આધ્યાત્મિક રીતે શુદ્ધ થવું જરૂરી છે અને આ શુદ્ધિ મેળવવાની જે પ્રક્રિયા છે એને જ વઝુ કહેવાય છે. આ માત્ર શરીરને સાફ કરવાની વાત નથી, પણ પ્રાર્થના માટે મનને તૈયાર કરવાની પણ એક રીત છે. હવે આનું મહત્વ કેટલું છે એ સમજીએ. વઝુ વગર નમાઝ થતી નથી. એ નમાઝ માટેની એક પૂર્વ શરત છે, જે ઇસ્લામના મુખ્ય સ્તંભોમાંની એક છે. એટલે કે જો વઝુ બરાબર ન થયું હોય તો નમાઝ કબૂલ થતી નથી. તો આ આખી પ્રક્રિયાને આપણે પાંચ સરળ ભાગમાં વહેંચી છે. તૈયારીથી શરૂ કરીને, પછી હાથ અને મોં, ચહેરો અને હાથ અને છેલ્લે મસહ અને પગ. અંતમાં આપણે દુઆ અને કેટલીક જરૂરી સાવચેતીઓ વિશે પણ વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ.
કોઈ પણ કામની જેમ જ વઝુની શરૂઆત પણ ક્યાંથી થાય? સાચી માનસિક અને આધ્યાત્મિક તૈયારીથી. આ પહેલું અને સૌથી મહત્વનું પગલું છે.
તો અહીં બે મુખ્ય વાતો છે. પહેલું છે દિલથી ઈરાદો કરવો કે આપણે allah ની ઇબાદત માટે પાક સાફ થઈ રહ્યા છીએ. આને નિયત કહેવાય છે. અને બીજું, કોઈ પણ સારા કામની જેમ allah ના નામથી શરૂઆત કરવી, એટલે કે બિસ્મિલ્લાહ પઢવું. સારું, તો નિયત તો કરી લીધી. હવે શારીરિક શુદ્ધિકરણની ક્રિયાઓ શરૂ થાય છે. ચાલો જોઈએ કે હાથ અને મોંથી તેની શરૂઆત કેવી રીતે થાય છે. સૌથી પહેલાં બંને હાથ કાંડા સુધી બરાબર ધોઈ લેવાના. અને હા, ખાસ ધ્યાન રાખવાનું કે આંગળીઓની વચ્ચેની જગ્યા પણ બરાબર સાફ થાય. આને ખિલાલ કહેવાય છે. એ પછી મોંમાં સારી રીતે કોગળા કરવાના હોય છે. અને હા, એક બહુ જ મહત્વની વાત. આ જે ક્રિયાઓ આપણે જોઈ, હાથ ધોવાની અને કોગળા કરવાની, એ દરેક ત્રણ ત્રણ વાર કરવાની હોય છે. કેમ? કારણ કે આનાથી એકદમ પાક્કી સફાઈ થાય છે અને સાથે સાથે આ પૈગંબર સાહેબની સુન્નત પણ છે, જે દરેક કામને ચોકસાઈથી પૂરું કરવા પર ભાર મૂકે છે. ચાલો, હવે આગળ વધીએ વઝુના મુખ્ય ભાગ તરફ, જેમાં ચહેરો અને હાથનો સમાવેશ થાય છે. અહીં પણ ત્રણ સ્ટેપ્સ છે. પહેલાં નાકમાં પાણી નાખીને એને બરાબર સાફ કરવાનું. પછી આખો ચહેરો ધોવાનો, કપાળ પર જ્યાંથી વાળ શરૂ થાય ત્યાંથી લઈને દાઢી નીચે સુધી અને એક કાનથી બીજા કાન સુધી. કશું જ કોરું ના રહેવું જોઈએ. અને છેલ્લે બંને હાથ કોણી સુધી ધોવાના. અને યાદ રાખજો, કોણી પણ ધોવાની છે. અને તમને કદાચ હવે અંદાજ આવી ગયો હશે, આ બધી ક્રિયાઓ પણ ત્રણ ત્રણ વાર કરવાની છે. નાક સાફ કરવું, ચહેરો ધોવો અને બંને હાથ ધોવા, બધું જ ત્રણ વાર. આ એક પેટર્ન છે જે સંપૂર્ણ સફાઈની ખાતરી આપે છે.
તો હવે આપણે વઝુના લગભગ છેલ્લા સ્ટેજમાં છીએ. અહીં મસહ નામનું એક ખાસ પગલું આવે છે અને પછી પગ ધોવાની ક્રિયા. પણ એક મિનિટ, શું આ પગલું પણ ત્રણ વાર કરવાનું છે? ના, અહીંયા જ એ ત્રણ વારનો નિયમ બદલાય છે. એટલે જ આના પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે.
તો મસાહ એટલે ભીના હાથે લૂછવું અને આ આખી પ્રોસેસ ફક્ત એક જ વાર કરવાની છે. સૌથી પહેલાં માથા પર, પછી કાનની અંદર અને બહાર અને છેલ્લે ગરદનના પાછળના ભાગ પર ભીના હાથ ફેરવવાના. આ ક્રિયા પાણી બચાવવાનું પણ એક સંદેશ આપે છે અને allah સામે આપણે નમ્રતા દર્શાવે છે.
અને હવે આવે છે વઝુનું છેલ્લું પગલું, પગ ધોવા. નિયમ એ જ છે, પહેલાં જમણો પગ અને પછી ડાબો પગ. ઘૂંટી સુધી બરાબર ધોવાના છે અને ખાસ કરીને પગની આંગળીઓની વચ્ચે પાણી પહોંચવું જ જોઈએ.
અને અહીં આપણે પાછા એ જ ત્રણ વારની પેટર્ન પર આવી જઈએ છીએ. બંને પગને ત્રણ ત્રણ વાર ધોવાના છે. બસ, આટલું કરતાં જ શુદ્ધિકરણની આખી પ્રક્રિયા પૂરી થાય છે.
સારું, તો વજુના બધા શારીરિક સ્ટેપ્સ તો પૂરા થયા, પણ વાત અહીં પૂરી નથી થતી. એ પછી પણ કેટલીક આધ્યાત્મિક અને વ્યવહારુ બાબતો છે જેનું ધ્યાન રાખવું એટલું જ જરૂરી છે.
વઝુ કલીમાએ શહાદત પઢવી એ સુન્નત છે. આ એક રીતે allahની એકતા અને પૈગંબર સાહેબની પૈગંબરીની આપણી સાક્ષીનું પુનરાવર્તન છે.
અને છેલ્લે બે ખૂબ જ મહત્વની વાતો જે હંમેશા યાદ રાખવી. પહેલું, પાણીનો બગાડ બિલકુલ નહીં કરવાનો અને બીજું, એ ખાતરી કરવાની કે વઝુના બધા અંગો બરાબર ભીના થયા હોય, કારણ કે જો એક વાળ જેટલી જગ્યા પણ કોરી રહી ગઈ તો વઝુ અધૂરું ગણાય છે.
તો આ હતી વઝુ કરવાની સંપૂર્ણ રીત. પણ આપણી શીખવાની સફર અહીં અટકતી નથી. એક સવાલ મનમાં ઉઠવો જોઈએ. એવી કઈ બાબતો છે જેનાથી આ શુદ્ધિની સ્થિતિ તૂટી જાય છે?